સૂચના અને માર્ગદર્શન હેઠળ આજે ગામબોઈ પોલીસ સ્ટેશને આડા હાથરોલ ચેકપોસ્ટ ખાતેથી છ કિલો અને એકસો ઓગણત્રીસ ગ્રામનો અફીણનો જથ્થો પકડી પાડ્યો છે જેની આશરે કિંમત ત્રીસ લાખ ચોસઠ હજાર રૂપિયા છે આડા હાથરોલ ચેકપોસ્ટ ખાતેથી આ પ્રકારનો જથ્થો જે છે એ બાઇક પર બે ઈસમો લઈને જઈ રહ્યા છે તેવી ચોક્કસ બાતમી મળેલી એના આધારે ગામબોઈ પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહી કરી એ અફિનનો જથ્થો ત્યાંથી પકડી પાડેલો અને બંને ઇસમોને પણ ત્યાંથી પકડી પાડેલા છે આ જથ્થો તેઓ અહીંયાથી સતલાસણા લઈ જતા હતા તેવું પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું છે નામદાર કોર્ટ સમક્ષ રજુ કરતા કોર્ટે બંને આરોપીના 6 દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે અને આગળની તપાસ એસઓજી દ્વારા ચાલુ રાખવામાં આવેલ છે આરોપી નંબર 2 ની વાત કરીએ તો પપ્પુ મોતીલાલ થોરી જે છે એના વિરુદ્ધમાં લાલજી પટેલ નામના ઈસમ ને જે સતલાસણા રહે છે તેમને આપવાનું હતું તેવું પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે રિમાન્ડ છ દિવસના મંજૂર કરવામાં આવ્યા છે